હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચાલો, આજે પણ ITI જવાનું છે, કેમ કે રૂલ રૂલ is rule. હમણાં તો ITI જવાનું થશે, એટલે વ્લોગ બહુ મોટો નહીં આવી શકે, નાનો આવશે. તો ચાલો, બતાવીએ તમને આગળ.
તારી સામે કોઈ સામું ઊભી રહે ભાઈ.
આવીને લખવાનું ચાલુ થઈ ગયું છે.
આયો બ્રો, તમે રેવા દ્યો, જાવી જાઓ, ગરમી અમારે. આગળના મોટા માણસો ને એટલું કરતા નથી. આ જુઓ, આ આ કરણભાઈ, પછી આ નીતિનભાઈ, સાગરભાઈ, નીતિનભાઈ જુઓ જુઓ, મોબાઈલ માંથી જોઈને કરે, ભણવા આવે.
ये हमारी कार है और ये हमें और ये।
તમારે પાસનું ફોર્મ દેવાનું છે એસટીએ. અમે નીકળીએ ને આ બધા અહીંયા લખશે, સાહિલ, કરણ, સાગર, નીતિન અને કટારિયાવા લાસ્ટમાં.
ખટારિયા ભાઈ.
હાલ. પછી અમે પૂગી ગયા હતા મેંદરડા બસ સ્ટેન્ડ. પછી ત્યાંથી પાસ બાસ કાઢી અને નીકળી. હાલો, તો ઘરે પૂગી ગયા અહીંયા. તો હવે બધા ફ્રેન્ડ સર્કલ ને છે બધા, તો કહે છે કે મધુવંતી નાવા જવું છે, એટલે હાલો બધા મધુવંતી નાવા. હિતેશે આજ પાછી બેદરકારી કરી છે, કેમ કે એ આજ અમારી પહેલાં પૂગી ગયા હતા અને પાછો હું વિડીયો ઉતારતો હતો, ન્યા પાણી ઉડાડતો, જો ન્યા પાણી ઉડાડતો, હક તો એને ને થાય જ નહીં જરી કે એમ.
એ ગાઈસ, હવે હું અંદર ગાડી રહ્યો છું. મારા કોઠમાં કોઠમાં પાણી આવી જાય છે.
શ્રી શ્રી અમારા ભાઈ હિતેશ બલી છે, અમારા પાણા બાણા ઉપાડતા હતા, બાહુબલીની એક્ટિંગ કરતા હતા.
તો સ્નાન કરવા માટે મધુવંતી એકદમ બેસ્ટ નાવાની જગ્યા છે. આવી જાઓ.
હાલો, તો હું હવે નાવા જાઉં, મોબાઈલ મૂકી દઉં, અંદર લેવાય જવાય નહીં, કેમ કે પલળી જાય તો બગડી જાય.
તમે ખવડાવે છે કે?
હાલો, નાહી લીધું છે, હું નવા કલાક નીકળી હતી.
ચાલો, હવે મધુવંતીથી નીકળ્યા છે બધાય. નાસ્તાનો પ્રોગ્રામ આગળ છે. વનભોજન, વનભોજન.
એ હા. હાલો, તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો થયો. સારું, હાલો, બાય બાય.